ભાઈ કામે લાગી ગયા છે વાસણ ગોઠવવાનું.
પડે નહીં હો મારે.
એ વજન વાળું બટું એ મૂકી દે, એ ખાલી નીચે મૂકી દે ત્યાં, એ વજન છે એમાં મૂકી દે મારો દીકરો. એ નો લેવાય, એ નો લેવાય, વજન વાળું છે, ઉપર નહીં ચડે તારાથી. લાય હું મૂકી દઉં, લાય. થઈ ગયું, હાલો બીજા લઈ લે, બીજા લઈએ. હા હા, જા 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 હો. હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? તો ચાલો આજે તો વીડિયો સ્ટાર્ટ કર્યો હતા, સાડા અગિયાર જેવું થઈ ગયું. બધું કામ કરીને ફ્રી થયા હતા, પરમ પૂજનને નવડાવી દીધા અને મારા જીજાજી લઈને રમવા વહી ગયા. તો હવે રોટલા કરવાના છે. શાક તો સવારે જ દીદીએ ટિફિનમાં બનાવી નાખ્યું હતું, પહલનું ટિફિન હોય એટલે. અને અત્યારે દીદી ખીચડી ઓરે છે અને હમણાં હું રોટલા કરીશ. અને અશોક ગયા છે વાડીએ દવા છાંટવા માટે, બાપુજીની બેને ફેન્સીને પહલ સ્કૂલે વહી ગયું, તો એવું બધું છે. જણ ઘરે હોય ત્યારે એક ભાઈ વાડીએ વહી જાય ને એક ભાઈ રાખવા લાગે, પછી તો પાછા બે એનું કામ ચાલુ થાય એટલે કામે વયા જાય. હમણાં થોડીક રજા છે એટલે ઘરે છે. અને એક વાત જણાવતા મને બહુ ખુશી થાય છે કે આપણે બાપુજીનો એક નવ જ સેકન્ડની ક્લિપ મૂકી હતી, શોર્ટ મૂક્યો હતો, એમાં પરમ પૂજનને ખોળામાં બેસીને ખવડાવે છે અને એ શોર્ટ્સમાં આપણે one point four million view આવ્યા છે, એટલે કે ચૌદ લાખ વ્યૂ એના આવ્યા છે. અને એ શોર્ટ્સમાં આપણે સબસ્ક્રાઈબર પણ ઘણા થયા છે, આઠસો ઉપર એક જ શોર્ટ્સમાં સબસ્ક્રાઈબર થયા છે. તો આટલો બધો સપોર્ટ મળ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. સારો એવો સપોર્ટ મળ્યો છે, તો બસ આમ જ સપોર્ટ કરતા રહેજો. તો આપણે અત્યારે બે ચાર દિવસ પહેલાં જ હજાર સબસ્ક્રાઈબર થયા હતા અને અત્યારે ઓગણીસો એક હજાર નવસો પ્લસ થઈ ગયા છે. તો આપણું ફેમિલી હવે યુટ્યુબનું વધતું જાય છે અને સપોર્ટ પણ સારો મળે છે. તો ચાલો આવો જ સપોર્ટ કરતા રહેજો અને વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
શું કરે
જો ફેન્સીને બ્રેક પડ્યો ને તો એ જમવા આવી ગઈ અને પરમ પૂજન રમીને આવ્યા.
સાહેબ? સાહેબ, એ અમારા સાહેબ આવી ગયા.
જો સીધા બાપુજી પાસે જ જાય હો,
સાહેબ, સાહેબ આવ્યા અમારા મોટા સાહેબ તો આ આવ્યા, બે સાહેબ.
બાપુજી પાસે જ રમવું હોય.
એ અમારા જજ આવી ગયા છો ભાઈ. અહીંયા હાલો, અહીંયા સાહેબ, સાહેબની ખુરશી ક્યાં?
કા પરમ સાહેબ સાહેબ રમવા માંડો, હાલો.
અહીં ખુરશીઓ લઈ ગયો સાહેબની. હાલો, અહીં બે જાઓ. એ સાહેબ
બાપુજીને પગ તો દબાવી દે,
હાલો, આમ તો કરો, આ તો કરો, હાલો આમ તો જો, આ દુખે તો જો આ. ઓહો હો હો, બધા ભાઈને બરકે જા, એ રમતે સડે ત્યાં સુધી.
હજી ધ્યાન જ બીજે છે. હા હા,
હાલે ભાઈ, ભાઈને બરકો એમ કે આમાં જો, આમ તો જો આ. ઓહો હો, લે તો બધા
ચાલો તો જમવામાં છે ગુવાર બટેટાનું શાક, બાજરાનો રોટલો, સંભારો, લોટની આટીનો, ડુંગળી સાથે છે છાશ. અને પરમ ફંદા કરે છે બાપુજી આયરે, ખાહે નહીં, બાપુજીને ખાવા હરખાઈ દેહે નહીં.
હે હે ખાઓ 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 ખાઓ.
તો ચાલો બધા બેસી ગયા છીએ જમવા. એ પૂજન, ખાવું નથી તારે? હાલો ખાવા માંડો. ચાલો તો આવી જાઓ જમવા માટે. જુઓ તો નખ રંગવાનું કામ થાય છે જોરશોરમાં. નેલ આર્ટ ચાલુ કર્યો છે. કાલે ખાલી ફેશિયલ ને હેરસ્ટાઈલનું હાલતું હતું, આજે નેલ આર્ટનું કામ ચાલુ છે. મને રંગતો જાય છે, પૂજનને રંગી દે છે. હા હા, હવે પગમાં રંગી દો, બધે રંગી દો. હાલો મંડો રંગવા.
હાલો, તમારે આવવું છે મંદિરે?
જો રિહાણા આવે
મારે ભેગું રમવા આવવું છે? હાલો,
બેયને આ એક આ નથી કોઈને જોતી, બેયને આ જ જોઈશે.
આવું તો ગાય જોવા આવું?
હવે એમાંથી ની ધડબડાટી બોલી ગઈ છે.
આમ જો, આ તો છે ને જાહે નહીં, આ તો કેચ પેન તો કેચ પેન પોતું કરે વહી જાય, આ જાહે નહીં.
બેયને એક જ વસ્તુ જોતી હોય.
હાલો,
બતાય તો બટુ તારા જો એને રંગી રંગીને કર્યા છે હાથ.
તમારા હાથ ખરાબ, જો જેના હાથ ખરાબ હશે ને એને ડોક્ટર ઘમ કરી દે.
જો આવા નખ રીંગાસ.
હમણાં આવવાના છે ડોક્ટર. જેના હાથમાં હશે ને નેલ પોલિશ એને ઘમ કરી દે ડોક્ટર. હાલો, કોને મારે ભેગું આવવું? હાલતી નથી એ પૂજનની તો હાલે, આ તો હાલતી નથી. આ
લઈ લે મારો દીકરો, લઈ લે હો.
પૂજનની તો હાલે એ. વાહ, લૂછી નાખી છે આહુણા.
આ હુડા લુહી નાખ. તને હું ભાઈ નવ નવ આપણે નવી લેવા જસુભાઈને કેવું મોકલજો હો. અમાર પરમ પૂજન હાટું જોવો, નખ રંગવા હાટું કેટલી મોકલે જસુભાઈને કે કેટલી મોકલે જાજી કે.
કેટલી લેવીશ આપણે? આમ જો, કેટલી લેવીશ?
હાલો હવે આને ડખો ઉપડો.
લાકડી ક્યાંય ગઈ હે?
આમ જો નવી નવી પણ જસુભાઈ મોકલશે. બધાય જોવે હોય કે અર પૂજન રિહાય છે એમ કે હે. હા રિહાવાય નહીં, ડાયો દીકરો થઈને રેવાય. જો દેખાય જ છે એમાં, જો બધાય જોવે.
જો ધીયા રમા
નવી નવી જસુભાઈ મોકલશે. આમ જો આમાં બધાય જોવે, આમ જો જોવે બધાય જો.
જાજી બધી જાજી બધી લેવા જાય.
ઈ કે પૂજન રિહાણો. એ પૂજન તો ડાયો દીકરો છે, પૂજન કોઈ દી નો રિહાય, ભાઈ જ રિહાય.
ઓર આમ જોઈ એ મારી
લે લે જોજી.
જો ચકડી ફરીને ધીહા હે. જો
હે ચકડી ફરતા આવડે પરમ પડી જઈશ. ગરમી કે તો પરમ ગમી. કેટલા વાગ્યા? કેટલા વાગ્યા? બે ની પાંચ. કેટલા? પાંચ.
ચાલો તો વાગી ગયા છે પાંચ, ટોપરો હોંતરાઈ ગયો. અને આજે આપણે ચેનલમાં બે હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા છે કમ્પ્લીટ, બે હજાર પ્લસ થઈ ગયા છે. તો એક જ શોર્ટ્સમાં સીધા હજારમાંથી ડાયરેક્ટ બે હજાર થઈ ગયા. હા હા, હે પેન, હા લખો. તો તમારો બધા જનો ખૂબ ખૂબ આભાર સપોર્ટ કરવા માટે, અને આગળ પણ સપોર્ટ કરતા રહેજો. હા ભાઈ ભાઈ. અને અમારા પરમ પૂજનના વીડિયો જોતા રહેજો, ફૂલ વીડિયો વોચ કરજો. કા પમુ એમ ન કરાય. અને આજે સાંજની રસોઈ બનાવવાની નથી, મારા જીજાજી ગયા છે જેતપુર, તો કે કાંઈક લેતા આવશે રેડીમેડ, તો એવું બધુંય છે. જી ખાવું હોય કોઈને ઢોસા, પાઉંભાજી જી ખાવું હોય. હું દીકું પણ ન્યા ન કરવાનું હોય, હાથમાં આમાં નખમાં કરવાનું હોય. કોણ આવ્યું પરમ? કોણ આવ્યું? હમ શું થયું? કોણ આવ્યું?
બોલ પેન ને.
જી ઉડી ગયા. અડધી બોટલ કરી નાખી છે, હમણાં જ ભરી હતી ને તા. વાતાવરણ વાદળા જેવું થયું છે, પણ એટલો બફારો છે કે એમ થાય કે આવી જ જાહે. ગરમી ગરમી એકદમ પેક વાતાવરણ થયું, બફારો. પોપટ વહી ગયા તારે, બિચારા ખાતા તા ઉડી ગયા. હાલો આવી જાઓ પાર્સલના ઢોસા ખાવા. લાઈવમાં તો ખાવાનો વારો ન આવે, અત્યારે ખાતા હતા તોય છોકરા બગડાટી બોલાવતા હતા, તો શું કરું, પાર્સલ ના ખાવા પડે. જો હસો કે તો હટી હટીને ખાધા હો હરભોલેના ઢોસા. તો ચાલો હવે વિડીયોનો એન્ડ અહીં કરશું. અને બાપુજી ગયા પરમ પૂજનને રૂમમાં રમાડવા લઈ ગયા, અત્યાર સુધી રોયો, હવે રૂમમાં ગયા. જ્યાં સુધી ફટાફટ જેવું તેવું ખાઈ લીધું ને ત્યાં સુધી રોયો, હવે શાંત પડ્યા બે. ચાલો મળશું પાછા ન્યૂ વ્લોગમાં. વિડીયો ગમે તો લાઈક કોમેન્ટ કરજો, શેર કરજો, નહીં હોય તો સબસ્ક્રાઈબ કરજો. Thank you.